હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મહારાષ્ટ્રના પુણે, કોલ્હાપુર અને મુંબઈના ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ મિસળ પાંવની રેસીપી. જો તમે તીખું અને ચટાકેદાર ખાવાના શોખીન હોવ તો આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને અને તમારી ફેમિલીને ચોક્કસ ભાવશે જ. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મિસળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પ્રેશર કુકરમાં બે કપ જેટલા ફણગાવેલા મઠ ઉમેરીશું. મગ અને મઠિયાને ફણગાવવાની રીત મેં પહેલાં ચેનલ પર અપલોડ કરેલી છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અહીં તમે મઠની સાથે સાથે ફણગાવેલા મગનો ઉપયોગ પણ કરી શકો છો. હવે હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. વન ફોર ટીસ્પૂન કરતાં પણ ઓછો હળદર પાવડર ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. હળદર અને મીઠું બરાબર મિક્સ થઈ જાય ને એટલે કુકરનું ઢાંકણ બંધ કરી સીટી લગાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર બે વિસલ કરી લઈશું. હવે આપણા મઠ પ્રેશર કૂક થાય છે ને ત્યાં સુધી આપણે એની સ્પેશિયલ ગ્રેવી બનાવી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી ગેસની મીડિયમ ફ્લેમ પર પેન મૂકી એમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. હવે તેલ ગરમ થાય ને એટલે એમાં એક ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા, આઠથી દસ મીઠા લીમડાના પાન, બે તમાલપત્ર અને પાંચ સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર એને સારી રીતે સાંતળી લઈશું. આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર મસાલાને સાંતળવાથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે સ્લો ફ્લેમ પર સાંતળ્યા પછી એક ઇંચ જેટલા આદુના ટુકડા અને આઠથી દસ કળી લસણની ઉમેરી દઈશું અને સારી રીતે સાંતળી લઈશું. ગેસની સ્લો ફ્લેમ પર વઘાર સાથે લસણની કળીને સાંતળતા ગોલ્ડન બ્રાઉન કલરની થાય અને સુગંધ આવવા લાગે ને ત્યારે એમાં દસથી બાર જેટલી સૂકા કોપરાની સ્લાઈસ ઉમેરી દઈશું અને સારી રીતે સાંતળી લઈશું. એકાદ મિનિટમાં જ કોપરું એકદમ સરસ સંતળાઈને ગોલ્ડન કલરનું થઈ જાય છે. હવે કોપરાની સ્લાઈસ પણ સંતળાઈ જાય ત્યારે એમાં બે મીડિયમ સાઇઝની ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું. હવે ડુંગળી પણ આછા ગુલાબી રંગની થાય ને ત્યાર પછી બે મીડિયમ સાઇઝના ફાઇન ચોપ કરેલા ટામેટાં ઉમેરી દઈશું. મિક્સ કરતા જઈને ગેસની મીડિયમ ફ્લેમ પર સાંતળતા સાંતળતા ટામેટાં એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. હવે લગભગ બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. ત્યારે ગેસની ફ્લેમ હવે ઓફ કરી દઈશું અને આ સંતળાયેલા મિશ્રણને સારી રીતે ઠંડુ થવા દઈશું. હવે બીજી બાજુ પ્રેશર કુકરની બે વિસલ પણ થઈ ગઈ છે. કુકરનું ઢાંકણ ખોલતા જ તમે જોઈ શકો છો મઠ આખા પણ રહ્યા છે અને બફાઈને સોફ્ટ પણ થઈ ગયા છે. હવે બીજી બાજુ સંતળાયેલો મસાલો પણ ઠંડો થઈ ગયો છે, તો એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી એમાં એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી જારનું ઢાંકણ બંધ કરીને ક્રશ કરી લઈશું.
અહીં તમે જોઈ શકો છો, થોડી અધકચરી એવી પેસ્ટ વટાઈને તૈયાર થઈ ગઈ છે. હવે મિસળ બનાવવા માટે એક કડાઈમાં પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને હવે તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી લઈશું. હવે રાઈ અને જીરું ક્રેકલ થાય ને ત્યારે એમાં ત્રણ નંગ લવિંગ અને બે તજના ટુકડા ઉમેરી દઈશું. સાથે જ આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને હવે મસાલામાં વન ફોર ટીસ્પૂન કરતાં પણ ઓછો હળદર પાવડર, હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, સાથે જ હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી મસાલાને તેલમાં એકવાર મિક્સ કરી લઈશું. અને મસાલા બરાબર મિક્સ થઈ જાય ને એટલે તરત જ એમાં કોપરા, ડુંગળી અને ટામેટાની તૈયાર કરેલી પેસ્ટ ઉમેરી દેવાની છે, જેથી વઘારનો લાલ કલર કાળો ના પડી જાય. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી અને તેલમાં એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી દઈએ, જેથી તૈયાર કરેલી પેસ્ટ અને મસાલા એકદમ સારી રીતે કૂક થઈ જાય. ત્યાર પછી એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું, એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી બરાબર મિક્સ કરી દઈશું. અને હવે મસાલા ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે ગેસની સ્લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. હવે લગભગ બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ઢાંકણ ખોલીને જોતાં જ તમે જોઈ શકો છો, ગ્રેવી પણ એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. કલર પણ એકદમ સરસ લાલ ચટક આવ્યો છે. તો એમાંથી અડધી વાડકી જેટલી ગ્રેવીને અલગ કાઢી લઈશું. આ ચટણીનો ઉપયોગ આપણે મિસળ પાવને સર્વ કરતી વખતે ચટણી અથવા તો તરી તરીકે કરવાનો છે. ઓરિજિનલ મિસળ પાવમાં પણ આ જ રીતે તરીનો ઉપયોગ થાય છે. હવે બાકી રહેલી ગ્રેવીમાં ફણગાવીને બાફેલા મઠને પાણી સાથે જ ઉમેરી દઈશું. તો પહેલાં આપણે પાણી નથી ઉમેરી દેવાનું. ગ્રેવી સાથે બાફેલા મઠને બરાબર મિક્સ કરી દઈશું અને ત્યાર પછી એમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દઈશું. જેણે મિસળ ચાખ્યું હશે એને ખબર જ હશે કે આ મિસળનો રસો એકદમ પાતળો જ હોય છે. હવે ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લીધા પછી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બરાબર ઉકળવા દઈશું. હવે ચારથી પાંચ જ મિનિટ ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો, મિસળ એકદમ સરસ ઉકળી પણ ગયું છે અને એની સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. હવે આ રીતે મિસળ એકદમ સરસ ઉકળવા લાગે ને ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો છે ને અસલ કોલ્હાપુરી મિસળ બનાવવાની એકદમ સિમ્પલ રેસીપી. હવે મિસળ પર ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. તો ગરમા ગરમ સુગંધીદાર, ચટાકેદાર અને તીખું તમતમતું એવા મિસળ પાવને હવે ડુંગળી, લીંબુ અને બન સાથે સર્વ કરી લઈશું.
પીરસેલા મિસળ પાવને હવે ચટપટા અને ટેસ્ટી ચવાણાથી ગાર્નિશ કરી લઈએ. આ કોલ્હાપુરી મિસળને મહારાષ્ટ્રમાં આ જ રીતે ટમટમ અથવા તો મિક્સ ચવાણા સાથે સર્વ કરવામાં આવે છે. ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈએ અને અલગ કાઢેલી ચટણીનો તરી તરીકે ઉપયોગ કરી સાથે ઝીણી સમારેલી ડુંગળી, લીંબુ અને પોચા રૂ જેવા પાઉં સાથે એકદમ ટેસ્ટી અને તીખું તમતમતું એવું આ મિસળ પાવ એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. ગરમા ગરમ અને એકદમ ટેસ્ટફુલ એવા મિસળ પાવને જો તમે એકવાર આ રીતે બનાવી લીધું ને તો બધાને એટલું બધું ભાવશે કે વીકમાં એકવાર તમારા ઘરમાં મિસળ પાવ જરૂરથી બનશે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમને આવું તીખું તમતમતું અને ટેસ્ટી કંઈક સાંજે ખાવાનું મન થાય ને તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ દ્વારા જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.